Hi guys, good morning, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આવી ગયા છીએ પાછા નવો વ્લોગ લઈને. તો આજે થોડો એવો તડકો નીકળ્યો છે, તો ચાલો આપણે મહાદેવ તરફ આંટો મારી આવી અને તમને એનું મંદિર પણ બતાવીએ. તો ચાલો હવે આપણે આગળ મળીએ. તો ફાઇનલી ગાઈઝ, આપણે મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ અને જો તમને ગેટ બતાવું છે, એન્ટર થતાં જ તેનો ગેટ છે. આલી બાજુ નાનું એવું ગાર્ડન છે અને શંકર ભગવાનની મૂર્તિ પણ છે અને આલી બાજુ પણ ગાર્ડન જેવું છે, ગ્રીનરી એવું, અને ફોટાશૂટ પણ મસ્તીના આવે છે. તમે જુઓ એકવાર. તો ચાલો આપણે અંદર ચાલીને તમને બતાવીએ. અંદર જતાં જ આપણને બે બાજુ પાર્કિંગની જગ્યા મળી જશે અને આલી બાજુ છે તે શું છે, ભોજનાલય છે. ત્યારે કોઈ પણ પ્રકારનો પ્રોગ્રામ હોય તો આમાં જ જમવાનું હોય છે બધા. સામે મંદિર છે. અહીંયાથી આપણે દર્શન કરવાનું અને ચાલુ કરવાનું. આલી બાજુ પણ પૂરતી સ્પેસ છે, આલી બાજુ પણ છે. અને અહીંયાથી જો આપણે તમને બતાવું, તમને કાયદેસર બતાવું બધું. જો આ છે મંદિર પ્રગટેશ્વર મહાદેવ. ચાલો મિત્રો, તમને હું મંદિર બતાવું અંદરથી. આ મંદિરનું અંદરનું છે અને હવે અંદર જઈએ.
આ છે અમારા પ્રગટેશ્વર મહાદેવ ભોળાનાથ, તેમનું મંદિર છે. ખૂબ જ સુંદર એવું ડેકોરેશન છે અને મંદિર પણ છે. તમે જુઓ એકવાર અહીંયાની વિઝિટ પણ તમે શક્ય હોય તો કરજો. જો મિત્રો, હું તમને એક વસ્તુ બતાવું. આ જે આ કાચમાં રાખેલું છે અંદર તે શું છે, જો તમને બધાને ખબર હોય તો કોમેન્ટ કરજો. મંદિરની બેક સાઈડથી પાછળથી જતા પ્રાચીન એવું મહાકાળી માતાનું મંદિર પણ છે, જે આવડું આ છે. જો તમને બતાવો આગળ. આ છે અમારા મહાકાળી માતાનું મંદિર, જે મંદિરની સામે જ આવેલું છે. અહીં મંદિરની સામે જે હવન કરવાનું હોય તે હવન કુંડ આલી બાજુ છે અને સામે એક ભોળાનાથનું મંદિર છે. આવડું આ છે ને એ ખૂબ જ સુંદર એવું છે. અને હમણાં થોડાક દિવસ ત્યાં વરસાદ આવતો હતો તો આજે તડકો નીકળ્યો છે, તો આમ થોડીક આમ અલગ જ ફીલ થાય છે, એટલે બહુ મજા આવે છે. જો આ છે મંદિર. મિત્રો, મંદિરની એક્ઝેક્ટ સામે બાળકો માટે ગાર્ડન પણ છે. આવડું આ છે. હિંચકા, લપસિયા અને ચકેડી ને એવું બધું છે. આલી બાજુ સામેની બાજુ છે. જો આ લોકો લપસિયા ખાઈએ. જમાઈ વંશ આવે, વંશ. પાછું જવું માં એમાં જવું હે પાછું તો હવે છે. મિત્રો, અટાણે વરસાદ પડ્યો તો હમણાં ચાર પાંચ દિવસ થયા તો એટલું સરસ લાગે છે, બધું ગ્રીન ગ્રીન ચારે બાજુથી, એટલી મજા આવે છે અને ઠંડો ઠંડો પવન પણ ચાલે છે. તો એકવાર અહીંયા આવજો, બહુ મજા આવશે. જે મોટા વડાળાના પાટીએથી માત્ર એક કિલોમીટર જ છે, તો પ્લીઝ આવજો. આમ જો તો માહી, એકવાર દાંત કાઢતો.
અહીંયામાં જવું હે, જવું હે આમાં? એમાં જા, મજા આવશે, જા, લઈ જા, લઈ જા એને. અરે જા ને, અરે જા ને, વધારે ન ફેરવતો. અરે જા માહી જા, હરવે હરવે અકાલ છે, જા જા જા. બહુ નો અકાલ તો એલા નકર ઈ રોહે. બસ બેહી જા. એટલે અંદર કાં બે આમ જોતો માહી, હાય કરતો બધાને, હાય હાય કરતો, હાય. નથી બેવું? કઈ વાંધો નહીં, આ ચકેડીમાં આવતી રે. તો જો આ ગાંડો થયો, જો જો. જાવું હે માહી તારે આમાં? હાય કરતો માહી બધાને, હાય હાય કર દે બધાને, હાય હાય. મિત્રો, હા, આ એક વાત કહેતા ભૂલાઈ ગઈ કે આ પ્રગટેશ્વર મહાદેવની નદી છે, જે આગળા ગામથી આવે છે એ છે, અને ખૂબ જ લાંબી છે અને ઊંડી પણ છે. તો તમને આ દેખાડતા ભૂલાઈ ગયો, તો આવું છે હંધુય. તો ગાઈઝ, આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દેજો, અને બીજા નેક્સ્ટ બ્લોગમાં મળીએ. ત્યાં સુધી જય માતાજી, જય ભોળાનાથ.